મચ્છર વગડામાં હું કામ તમારે આવવું જોઈએ? ના મામા, મને ભેળો આવવા દ્યો. લાગ મળે તો વગડામાં પોતાના દીકરી છે એની હારે કેવોક વાંધો પડ્યો છે એ વાત કરવા માટે થઈને આપો જાદરો સમય ગોતે છે. વાડીએ જો રાતના અંધારામાં વાત કરી શકાય ને તો મામાને બે વેણ કહી દઉં ઠપકાના. ઘણી વાતો દિવસના અંજવાળામાં નથી થઈ ગઈ, રાતના અંધારામાં થઈ શકતી હોય છે. એ રાતે બરોબર આમ ધૂણો દેખાયો ઠાકરના નામનો, પરમાત્માના નામનો, અલખના નામનો. એમ કહેવાય છે જાપ જપાય છે. આપો જાદરો છે એ ગોદડું ઓઢી અને ઝીણી ઝીણી આંખે જોવે છે કે આપો રતો રાતનો જંતર મંતર કરે છે શું. પણ ત્યાં તો હાદુલાની ડણખંભળાની ભાઈઓ, સિંહની ડણખંભળાની ગાળીની માલિપા અને મોરલીને એમ કહેવાય છે જાડવે જાડવા એમ કહેવાય છે થાર થાર થર થજવા માંડ્યા. અને અહીંયા આપો જાદરો પથારીમાં મીંડો થ્રુજવા કે હાય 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 ગજબ કરી, આ તો હાવજ આવે છે. પણ બેલ પોહરી લટાળા હાવજ વી આવે ભાઈઓ. એક ખડતાળે ત્રણ ગાડી ધૂળ ત્રણ નાડાવા છેટી નાખી દે અને દસ દસ શેરનો પાણો પોતાના મોઢાની આગળ એમ કહેવાય છે કે જણેનાટી બોલાવતો આવતો હોય અને દહક ગોળીઓની માલપા એક હારે છાછું ફરતી હોય એવું ગોળું વગાડતો વગાડતો ઘે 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 કરતો વ્યો આવે ભાઈ હાવજો. બે આવજ હાવજ આવી અને આપાની સામે ધૂણાની બાજુમાં બેહી ગયા છે. આપા રતા બેની કેહવાળીમાં હાથ ફેરવે છે, સત્સંગ કરે છે અને આપો જાદરો છે એ પથારીમાં થાર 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 ધ્રુજે છે ભાઈ. આખું શિયાળાની પોહ મહિનાની રાતમાં ગોદડું એમ કહેવાય છે કે પાણીથી પલાળ્યું હોય એવું પસરે રેમ છે બાપુ. હાવજ જ્યારે ઊભા થઈ અને પરોડીએ જ્યારે રજા માગી ત્યારે આપો રતો બેની માથે હાથ ફેરવીને એમ કહે છે કે બાપ, તમે તો નરસંગનો અવતાર કહેવાઓ, પ્રહલાદ માટે તમે તો અવતાર લીધો તો બાપ, જાઓ તમે તમારા થાનકે, હવે હુરદ દાદો ઉગવાની તૈયારી થઈ છે, પણ જોજો હો બાપ, ગવત્રીની માથે તમારો પંજો ન હોય કોઈ દિવસ. એ હાવજનો આમ હાલતું થવું અને જેવા હાવજ ગયા એવો છડાપ ઉભો થઈ અને ઠેકડો મારીને આપા રતાના પગ પકડીને ચોધાર આંખડે રોવા માંડ્યો કે મામા મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દે મામા, મને આવી ખબર નહોતી કે તું એટલો બધો મહાન છો. આહુડા વેતા થયા, મામા મને એ મંત્ર શીખવાડી દે, મામા મને એ માર્ગે લઈ જા, હવે મારે સંસારના માર્ગે નથી રહેવું. એ આપા રતાએ પોતાના ભાણેજ જાદરાને પંજો નીમ્યો અને એ આપા જાદરા અંધ એમ કહેવાય આપા કાળાના ઘરવાળા આનંદપુર ભાડલા ગામની માલપા. પછી તો આબા આપા જાદરાની એમ કહેવાય છે કે ભક્તિની માલપા એટલી બધી નામના સારા એ સૌરાષ્ટ્રમાં પ્રસરી ગયેલી. ભજન મંડળીના વેળા મંડળીના એમ કહેવાય છે કે વાયક આવે. ઈ વાયકમાં એક દિવસ આપો જાદરો છે ઈ આણંદપુર ભાડલા ગામ પધાર્યા છે અને ભજનની ઠોર બોલે છે, વેલેરા પધારજો હરિ ભક્તુની ભેરે.
ભજનોની ઠોર બોલે છે ભાઈ. ઝીણા ઝીણો રામસાગર વાગે છે, ધીરા ધીરા દોકડ વાગે છે અને હોરઠના ઈ મેઘ ગંભીર ગળાની માલપાથી ભજનની સરવાણી વહેતી થઈ છે. વેલેરા પધારજો હરિ ભક્તોની ઘેરે. અલખનો આરાધ ચાલુ થયો છે અને એમાં આપા કાળાના ઘરવાળા છે, એક દીકરાને આંગળીએ દોરીને ધીરા ધીરા ડગલા ફરતા ફરતા આવે છે ભાઈ. ધીરા ધીરા ડગલા ભરતા ભરતા એમ કહેવાય છે કે ભજન મંડળીની માલપા જે સંતો મહંતો બેઠા છે અને પગે લાગે છે, દીકરાને પગે લાગે લગાડે છે, ત્યારે આપા જાદરાએ નેજવું કરીને શબ્દો નીકળ્યા મોઢામાંથી કે ભણે આ દીકરાને દોરીને આવે છે કોણ છે? કે આપા કાળાના ઘરવાળા છે, દીકરો જન્મથી અંધ છે. અરે હોય બાપ, આ અવસ્થાએ તો દીકરાએ માને દોરવી પડે, એને બદલે માં દીકરાને દોરીને આવે છે. બોલાવો બોલાવો, મારી પાસે બોલાવો, મારી પાસે બોલાવો. દીકરાને બોલાવવામાં આવ્યો, દીકરો પગે લાગ્યો. આપા કાળાના ઘરવાળા કહે છે કે બાપા, હું તો નોંધારી છું, મારે તો ઠાકર સિવાય બીજો કોઈ આધાર નથી. તમ જેવા સંતા ગામમાં પધાર્યા એટલે દર્શન કરવા માટે આવી છું. દીકરો તો જન્મથી અંધ છે. અરે માડી, તારો દીકરો જન્મ અંધ ન હોય માં, એના હૈયાની માલપા, એની આંખની માલપા તો જગતને પ્રકાશ દેવા માટે પુંજના પુંજ પડ્યા છે. માં ઓરો બોલાય, ઓરો બોલાય, શું તોળા દીકરાનું નામ છે માં? એમ કરીને દીકરાને પાસે બોલાવ્યો અને માથે પંજો નીમ્યો અને આપાદાનાને પેલવેલી એમ કહેવાય છે કે આનંદપુર ભડલા ગામની માલપા આપા જાદરાએ તેથી આંખું દીધી હતી, અંજવાળા એમ કહેવાય છે કે પથરાણા હતા. ઈ આપા દાનાને એને આંખ્યું દીધી. આ કાઠી પરંપરાની આખી જે સૌરાષ્ટ્રની જગ્યાઓ છે એનો ટૂંકમાં હું આપને ઇતિહાસનો સાર કહેતો જાઉં છું કે આપો ગીગો છે એની શરૂઆત ક્યાંથી છે, ઈ પરંપરાની શરૂઆત ક્યાંથી છે. એને આંખું દીધી અને આંખું દીધા પછી.